સૌને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. વિડીયો છેક સુધી જોવા વિનંતી. આજે પૂનમ છે અને પૂનમ હોવાથી વિડીયોમાં આપણે કળશ યાત્રા પણ જોઈશું.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
નીચે ઉતરી જાઓ.
સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ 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 નારાયણ બોલો. સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ. સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ.
સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.